અરવલ્લી જિલ્લાના મેઘરજમાં છેલ્લા 8 દિવસથી પાણીની સમસ્યાને લઈ રહીશો ઉતર્યા રસ્તા પર. મેઘરજથી પંચાલ રોડ સ્થાનિકોએ પીવાના પાણીની સમસ્યાના લીધે કર્યો ચક્કાજામ. 8 દિવસથી ઇન્દિરાનગરમાં પીવાનું પાણી નથી અપાતું. આ સમગ્ર મામલે મેઘરજ ગ્રામ પંચાયતને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર ચૂપ કિદ્દી શાંતિ બેઠું છે, જેના કારણે જનતા ત્રહિમામ પોકારી. જ્યાર સુધી પાણીની સમસ્યા પૂર્ણ ન થાય ત્યાં સુધી રસ્તો બંધ કરી દેવામાં આવશે તેવા સૂર સાથે આજે ચક્કાજામ કરવામાં આવ્યો.
મારું નામ બાબુભાઈ, ઇન્દિરાનગર, મેઘરજ ઇન્દિરાનગરનું રહેવાસી છું સાહેબ. અમારી 150 ઘરની વસ્તી છે. મહેનત કરીને જીવન ગુજારી છે બધા. 6 દિવસ ત્યાં પાણી આવ્યું નથી. હવે 6 દિવસમાં અમારે પાણી જોઈએ કે ના જોઈએ? અમારા કોઈ પણ વાત અમારી સાંભળતા નથી. અમારો રોડ એવો છે, તમે સાહેબ આવીને જુઓ કે તમે બાઇક લઈને નીકળી શકતા નથી, તમે તરત તમારું એક્સિડન્ટ થઈ જાય. એ પહોંચે અમારી કોઈ સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને અહીંયા પાણીનો નિકાલ લાવો એમ.
સાઈનબેન નામ છે. અમે ઇન્દિરાનગરમાં રહીએ છીએ. અમારે પાણીની તકલીફ, રોડનું રસ્તો બે અમારે નિકાલ થતું નથી. 8 દિવસથી પાણી આવતું નથી અમારે. અમારે પાણી કઈ લેવા જવાનું? અમે રજૂઆત કરી પણ કોઈ અહીંયા આવતું નથી પાણી ભરવા. પાણીનો કોઈ નિકાલ કરતું નથી. અમે રસ્તો અહીંયા રોક્યું છે, પાણી આલો, નિકાલ કરો અમારું. પંચાયતમાંથી કોઈ આવતું નથી અમને જોવા. પાણી છેલ્લા 8 દિવસ થઈ ગયા પાણી આવે. અમે રસ્તો રોક્યું છે, તમે આવો અહીંયા અને અમારું પાણી નિકાલ કરો. અમારો રસ્તાનું બી નિકાલ કરો. અમારે રોગચાળો ફાટે છે, અમારે કઈ જવાનું નાના નાના છોકરા લઈને? અમે ઇન્દિરાનગરમાંથી રહીએ છીએ. અમને પાણીનો નિકાલ કરીને આલો. તમે રસ્તાનું બી નિકાલ કરો, પાણીનું બી નિકાલ કરો. અમારે રજૂઆત કરી, અમારી રજૂઆત અમારી વાપરતા નથી, કશું કામ કરતા નથી. તમારું કરવાનું.
હું ભાઈલાલભાઈ પ્રેમજીભાઈ ઓડ બોલું. હું ઇન્દિરાનગરમાં વસું છું. અમાને અરમાન માર જેવું વર્તન કરી છે આ પંચાયતવાળા. પાણી આજે 15 દિવસથી પાણી નથી. ગટરનું કામ ચાલુ કર્યું છે, લાઈન પાણીનું ટેન્કર માટે રજૂઆત કરી છે. એમને બોરોના અંદર સ્ટ્રીટની લાઇટ કરવા માટેનું કીધું કે બોર ચાલુ રહે. રોડ આખો ખરાબ છે. એટલે હવે કોઈ પ્રસંગ હોય, કંઈ એક્સિડન્ટ થાય તો જવાબદારી કોની રહેશે? પ્રશાસનની રહેશે.
પાણી નથી, પાણી.
એટલે પાણીની બહુ સમસ્યા છે. આજે પાણી માટે લોકો કેટલે બધા તરસી રહ્યા છે.
Bureau report, S9 news, Meghraj.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.